સુરત શહેર પોલીસ વિભાગ DCP ઝોન અને 2માં ફરજ બજાવતા કોન્સ્ટેબલ મિથુન ચૌધરીનું નામ માહિતી લીક કરવાના એક કૌભાંડમાં સામે આવ્યું હતું. મિથુન ચૌધરીએ અન્ય એક પોલીસ કોન્સ્ટેબલ સાથે મળી DCP કક્ષાના અધિકારીને આઈડી અને પાસવર્ડ મેળવી તેમની માહિતી દિલ્હીની પ્રાઇવેટ કંપનીઓને વેચી હોવાનો આક્ષેપ કર્યો હતો. આ મામલે દિલ્હી પોલીસ 2.5 વર્ષ પહેલા મિથુનને પૂછપરછ માટે લઈ ગઈ હતી. ત્યારબાદ મિથુન ચૌધરી નામના કોન્સ્ટેબલે જવા દીધો હતો, પરંતુ ત્યારથી કોન્સ્ટેબલ મિથુન ચૌધરી ગાયબ હોવાને લઈ હવે તેનો પરિવાર સુરત પોલીસ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યો હતો અને મિથુન ચૌધરીની શોધખોળ કરવા માટે પોલીસ કમિશનરને વિનંતી કરી હતી. સુરત પોલીસ વિભાગ DCP ઝોન 2માં ફરજ બજાવતા કોન્સ્ટેબલ મિથુન ચૌધરી તેમજ કાપોદ્રા પોલીસ ફરજમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ વિપુલ કટોડિયાએ પોતાના જ પોલીસ વિભાગની માહિતી લીક કરવાનું કૌભાંડ આચર્યું હોવાનો એક મામલો સામે આવ્યો હતો, જેમાં DCP કક્ષાના અધિકારીઓના આઈડી અને પાસવર્ડ મેળવી તેમાંથી પોલીસના કોલ રેકોર્ડિંગ મેળવી લઈ ડેટા દિલ્હીની પ્રાઇવેટ જાસૂસી સંસ્થાને વેચવાનું કૌભાંડ કરાયું હતું. એક માહિતી પાસાઓને કરવાના 25,000 અને કોન્સ્ટેબલો મેળવાતા હોવાના આક્ષેપ વચ્ચે દિલ્હી પોલીસ મિથુન ચૌધરીને ઉચકી ગઈ હતી. તેની તપાસ બાદ દિલ્હી પોલીસે વિપુલની ધરપકડ કરી હતી અને મિથુનને જવા દીધો હતો. રોજ મિથુને દિલ્હી પોલીસથી બહાર નીકળ્યા બાદ પોતાનો મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો હતો અને ગુમ થઈ ગયો હતો. ત્યારબાદથી 2.5 વર્ષ થયા છતાં મિથુનનો કોઈ અતોપતો નહીં લાગતા સુરતના પોલીસ વિભાગમાં ખળભળાટ મચી ગયો હતો. અગાઉ આ વાતને તાત્કાલિન પોલીસ કમિશનર અજય તોમરે પણ ગંભીરતાથી લઈ લીધી અને મિથુનને શોધવા કમિશનરને સુરત ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપી હતી. આ તપાસમાં કાપોદ્રા પોલીસની ટીમ પણ જોતરાઈ ગઈ હતી.
મારું નામ ચૌધરી શર્મિલાબેન મિથુનભાઈ.
બેન, શું રજૂઆત લઈને આવ્યા છો કમિશનર સાહેબને મળવા?
સર, મારી રજૂઆત, મારા હસબન્ડ છે પોલીસ કર્મી, એ આજે 2 વર્ષ 4 મહિનાથી લાપતા મિસિંગ છે અને એ જ રજૂઆત લઈને હું અહીંયા સુધી આવી છું.
ક્યારે ગુમ થયા હતા, કઈ જગ્યાએથી ગુમ થયા હતા અને ત્યાર પછી તમારી જોડે કઈ વાતચીત થઈ કે નથી થઈ, પછી તમે ક્યાં રજૂઆતો કરી?
સર, એ 2022માં 13 તારીખે અહીંયાથી દિલ્હી પોલીસ આવીને એને લઈ ગઈ હતી અને 18 તારીખ સુધી થોડી ઘણી વાત થઈ હતી મારી જોડે એમના, અને ત્યાર પછી આજ સુધી એમનો ફોન બી સ્વિચ ઓફ આવે છે અને એના પછી કોઈ કોન્ટેક કે વાત જ નથી થઈ. સર, એ ક્યાં છે, શું છે એ કશી ખબર નથી અને એ જ રજૂઆત લઈને હું બધે જાઉં છું, સીપી કચેરી, પોલીસ સ્ટેશન, કોર્ટ કચેરી બધે જાઉં છું અને કોર્ટમાં મેં એ દાખલ બી કરેલું છે પિટિશન કે એ બાબતે થાય, આગળ વધે, કામગીરી થાય.
કયા કેસમાં લઈ ગયા હતા એની કોઈ જાણકારી?
સીડીઆરના મામલે લઈ ગયા હતા નિવેદન માટે 2 દિવસની નોટિસ આપીને.
અત્યારે પરિવારમાં તમે કેટલા લોકો છો, કઈ રીતે ગુજરાન ચાલે છે, શું તકલીફો થઈ રહી?
સર, મારા પરિવારમાં હાલ અત્યારે અમે મારા બે છોકરી અને મારા છોકરા જોડે રહીએ છીએ અહીંયા. અને હાલ તો સર આર્થિક પરિસ્થિતિ અમારી ઘણી વિકટ જ છે. અમારે જીવન જીવવા માટે બી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે અને છોકરાને એજ્યુકેશન માટે સીપી સરે કીધું હતું, એમને થોડી સહાય મળે છે, બાકી અમારે જીવન આર્થિક રીતે જીવવા માટે અમને ઘણી તકલીફો પડે છે. અને એ બાબતે મેં અડધો પગાર, 50% પગારની એ માંગણી કરી હતી કે મને એ આવે ત્યાં સુધી તમે એનું એ કરો, પણ એ નથી થયું સર.
શું માંગે તમારી?
મારે તો સીધી સીબીઆઈને અને આગળ એમની ત્યાં સુધી મિથુન સુધી પહોંચે ને એ જ માંગણી છે કે મને એના સુધી પહોંચાડે અને મને એ મારા હસબન્ડ જ્યાં છે ત્યાંથી મળી આવે.